તેમજ દસ દિવસના ગણેશ મહોત્સવ બીઓબી ગ્રુપ દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી ગણેશ મહોત્સવનું આપણે આયોજન કરીએ છીએ અને આપણું આ પંદરમું વર્ષ છે આ વખતની આપણી થીમ એન્વાયરમેન્ટ એટલે પર્યાવરણ અનુલક્ષી છે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ આ કથે એક સૂત્ર રાખ્યું હતું કે એક પેડ માકે નામ એના જ અનુસંધાને આપણી આ વખતની આપણી આ એક થીમ છે અને આમાં વિશેષ વાત એ છે કે આપણે દરરોજ દરરોજ સાંજે આરતી પછી જે ભક્તો આવ્યા હોય એને જે આપણે પ્રસાદ વિતરણ કરવાનું છે સાથે સાથે પ્રસાદની સાથે સાથે અમે તુલસીના છોડોનું પણ રોજ લગભગ હજાર થી વધુ તુલસી ના પણ વિતરણ સાથે સાથે કરીશું એટલે લગભગ થાય દસ દિવસ દરમિયાન દસ થી બાર હજાર તુલસી ના પણ અમે સાથે સાથે